નવરાત્રીનો શુભારંભ થયો અને અમદાવાદમાં ઠેર ઠેર મંદિરોમાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા. નગરદેવીમાં ભદ્રકાળી મંદિરમાં ભક્તોની મેદની જામી છે. નવલી નવરાત્રીના પ્રથમ દિવસે જ માનો વિશેષ શણગાર કરવામાં આવ્યો. વહેલી સવારથી જ ભક્તો માના દર્શને ઉમટી પડ્યા છે. માની આરતીનો વિશેષ લાભ લઈ રહ્યા છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા અર્પિત, તેમની પાસેથી વધુ જાણકારી લઈએ. અર્પિત, આસો નવરાત્રીનો પ્રારંભ થયો. આમ તો રાત્રિ દરમિયાન નવરાત્રી છે એટલે ગરબા કરીને માની આરાધના કરવામાં આવે છે, પરંતુ મંદિરોમાં પણ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. કેવી ભક્તિ ભાવના ત્યાં વર્તાઈ રહી છે?
અમિતા, નગરદેવી એટલે કે અમદાવાદ શહેરના ભદ્રકાળી માતા નગર દેવી તરીકે જાણીતા છે, ત્યારે પહેલા દિવસે નવરાત્રના આજે ભક્તો દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે, અલગ અલગ પ્રકારે પોતાનો ભાવ પ્રગટ કરી રહ્યા છે. ત્યારે આ મંદિરની બહારનો નજારો તમે જોઈ રહ્યા છો કે સવારથી જ અહીંયા કતાર લગાવવામાં આવી છે માતાજીના દર્શન માટે, માતાજીની એક ઝલક મેળવવા માટે, કેમ કે અહીંયા ખાસ શણગાર અને આભૂષણો પણ માતાજીની પ્રતિમાને આજે ખાસ શણગાર કરવામાં આવ્યો છે. ત્યારે એક મરાઠ મહારાષ્ટ્રીયન ગ્રુપ અહીંયા મંદિરે પહોંચ્યું છે અને તેઓ કંઈક અલગ જ પ્રકારે અહીંયા માતાજી સમક્ષ પોતાનો ભાવ અહીંયા પ્રગટ કર્યો છે. મારી સાથે ગ્રુપના મેમ્બર્સ સાથે વાત કરીએ. પહેલાં તો એ કહું કે આજે આપ પરંપરાગત મહારાષ્ટ્ર વેશમાં અહીંયા આવ્યા અને માતાજીના દર્શન કર્યા અને ધજા પણ અહીંયા લાવ્યા, કયા પ્રકારનો આ તમારો કાર્યક્રમ?
આ દોડ, આ જે ધજા લઈને અમે નીકળ્યા એને દુર્ગા માતા દોડ કહેવામાં આવે છે. આ દોડ રાજમાતા જીજાઉ માતાએ શરૂ કરી હતી અને તે સંસ્કૃતિ અમે જપવાનો પ્રયાસ કરી રહ્યા છે. અને આ અમે દર વર્ષે કરીએ છીએ. નવરાત્રિના નવ દિવસ આ દોડ ચાલવાની છે, સવારે છ થી સાત દરમિયાન.
તો આ જે ધજા છે એ પછી ક્યાં ચડાવો છો આપ?
આ ધજા દરેક મંદિરોમાં ફરે છે. એટલે કે આજે અમે આ વિસ્તાર લીધો તો અમે અહીંથી અમારા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી નીકળ્યા, ત્યાંથી મહાલક્ષ્મી મંદિર ગયા, મહાલક્ષ્મી મંદિરથી સાંઈબાબા મંદિર ગયા, ગણપતિ મંદિર ભદ્ર ગયા, ત્યાંથી પછી અહીંયા આપણે બહુચર માતા મંદિર અને ભદ્રકાળી મંદિર, એ રીતના દરેક વિસ્તારમાં આ રીતના ફરવાની છે.
તમે પણ આજે દર્શન કર્યા. આમ તો સામાન્ય દિવસોમાં દર્શન માટે આવતા હો, પણ આજની આજે દર્શન કરવા એ અલગ જ અનુભૂતિ અને અલગ જ એક માહોલ હોય છે અહીંયા દર્શન કરવાનો, લાવો અલગ હોય છે મતલબ.
હા, અહીંયા નવરાત્રિમાં સવારથી જ ભીડ લોકોની લાગી જાય છે અને આજે અમારે બી આજ સવારે માતાજીના દર્શન થયા અને લાવો મળ્યો.
તો આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ પ્રકારે ભક્તજનો અમદાવાદ શહેર અને અમદાવાદની આસપાસના વિસ્તારના લોકો અહીંયા આવ્યા છે. વહેલી સવારથી જ ભક્તજનોની ભીડ જોવા મળી રહી છે. આપ તમે જો આ મંદિરની અંદરનો ગર્ભગૃહનો વિસ્તાર છે અને એની બહાર પણ લાંબી કતાર માતાજીના દર્શનની માટે જોવા મળી રહી છે. હું અંદર પણ આપને બતાવવાનો નજારો પ્રયાસ કરીશું. આપ જુઓ, તો આ મહારાષ્ટ્ર મહારાષ્ટ્રીયન સમાજનું એક આ ગ્રુપ આવ્યું હતું કે જેઓ દુર્ગા દોડ આજે આ આયોજન કર્યું હતું કાર્યક્રમનું અને દર્શન કરી અને અહીંયાથી તેઓ નીકળ્યા છે. ત્યારે શહેરના અલગ અલગ અન્ય વિસ્તારમાંથી પણ ભક્તજનો પોતાનો ભાવ પ્રગટ કરવા અહીંયા આવ્યા છે અને માતાજીની એક ઝલક મેળવવા માટે તેઓ પ્રયાસ કરી રહ્યા છે. માતાજીને અલગ અલગ પ્રકારના શણગાર આ નવ દિવસ સુધી ધરાવવામાં આવશે. માતાજીના શણગાર થકી સજાવવામાં આવશે અને માતાજીની એક ઝલક મેળવવા માટે પોતાના મોબાઈલ સાથે આપ જુઓ તો કેમેરામાં, મોબાઈલના કેમેરામાં માતાજીની આજે જે ખાસ પ્રતિમાને શણગારવામાં આવી છે એની તસવીર તેઓ કેપ્ચર કરવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. એટલે આ નવ દિવસ દરમિયાન અલગ અલગ પ્રકારના કાર્યક્રમો, એમાંય ખાસ આઠમના દિવસે અહીં એક હવનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ ઉપરાંત માતાજીના ચોકમાં ગરબાનું પણ આયોજન અહીંયા કરવામાં આવશે. એટલે પોતાનો ભાવ પહેલો દિવસ છે નવરાત્રિનો ત્યારે પ્રગટ કરી રહ્યા છે અને આ દસ એટલે કે નવ દિવસ દરમિયાન અહીં ભક્તજનોની ભીડ જોવા મળવાની છે. કે પહેલી બહેનો પણ છે. બા, તમે ક્યાંથી આવો છો અને આજે પહેલા?
નહેરુનગરથી આવીએ છીએ અમે. અમે નહેરુનગરથી આવીએ છીએ અને દર વર્ષે પહેલે નોરતે આવીએ છીએ અમે. અમે જાતના બ્રાહ્ નાગર છીએ.
અચ્છા, તમે બેન ક્યાંથી આવો છો? અને આમ આમ દર્શન તો ત્રણસો પાસઠ દિવસ કરવા કરો, પણ આ નવરાત્રનું મહત્વ અલગ જ હોય છે દર્શનનું.
સાવ સાચી વાત છે. હું પહેલા કચ્છથી હતી અને હવે મને પણ એવું થયું કે નગરદેવી છે એટલે લગભગ બે વર્ષથી સતત પહેલા નોરતા અમે આવીએ જ છીએ અને નવરાત્રીનું મહત્વ અનેરું છે, એ હકીકત છે. શ્રદ્ધા એ મોટી વાત છે.
જુઓ તમે મંદિરના ગર્ભગૃહમાં ભક્તજનોની ભીડ જોવા મળી રહી છે અને અલગ અલગ પ્રકારે માતાજીની પૂજા અર્ચના કરવામાં આવશે આ નવ દિવસ દરમિયાન. ત્યારે માતાજીને ભક્તજનો પ્રસાદ ચડાવી રહ્યા છે, શ્રીફળ ચડાવી રહ્યા છે, સાડી ચડાવી રહ્યા છે અને પોતાનો જે ભાવ છે, પોતાની ભક્તિ છે એ પ્રગટ કરી રહ્યા છે. કેમ કે વર્ષ દરમિયાન ચાર અલગ અલગ પ્રકારની નવરાત્રિ આવતી હોય છે, એમાંય આ આસો નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિનું ખાસ મહત્ત્વ હોય છે. અને આ આસો નવરાત્રિમાં નવ દિવસ દરમિયાન ભક્તો અને લોકો પોતાની આસ્થા ગરબા થકી ગરબા રમતા હોય છે. અને સાથે સાથે જે મોટા મોટા મંદિરો છે એમાં ખાસ અમદાવાદમાં જે આમ નગરદેવી ભદ્રકાળી માતાનું મંદિર આવેલું છે, આ પ્રકારના જે મંદિરો હોય છે એ મંદિરોમાં વિશેષ પ્રકારે સુશોભન કરવામાં આવ્યું છે અને અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે તમે જોઈ રહ્યા છો કે આ માતાજીનું ગર્ભગૃહ છે, ત્યાં પણ જે વિશેષ પૂજા અર્ચના છે એ પૂજા અર્ચના કરવા માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને આઠ વાગ્યાની આસપાસ અહીંયા આરતી થતી હોય છે. અને આરતીની વાત કરીએ તો આજે ભદ્રકાળી માતાની આરતી હોય છે, એ આરતીનું વિશેષ મહત્ત્વ હોય છે.
એક અલગ જ માહોલ આ જે ભદ્રકાળી માતાજીની આરતી દરમિયાન જોવા મળતો હોય છે. અનેક ભક્તજનો આવતા હોય છે, અનેક ભક્તજન મારી સાથે છે. અહીંયા ભદ્રકાળી માતાની આરતી થતી હોય છે આઠ વાગે. દરરોજ એક અલૌકિક વાતાવરણ સર્જાઈ જતું હોય છે જ્યારે આરતી થતી હોય છે અને લાંબી આરતી હોય છે, એની વિશેષતા એ પણ છે.
વિશેષતામાં અહીંયા જે આરતીના ભગત હોય છે એ એમની એક મંડળી હોય છે, એ બહુ મોટી સેવા આપે છે. સવાર સાંજે લોકો આરતીમાં અહીંયા પધારે છે અને એમના માતાજીની સ્તુતિ કરતા હોય છે.
તો કયા કયા પ્રકારના કેવા કાર્યક્રમોનું આયોજન આ નવ દિવસ દરમિયાન અહીંયા થવાનું છે? કેમ કે ચાર નવરાત્રી હોય એમાં બે નવરાત્રીનું વિશેષ મહત્વ, ચૈત્રી નવરાત્રી અને આસો નવરાત્રી.
જી, અહીંયા આઠમના દિવસે હવન જે થાય છે આખી રાત થાય છે અને સવાર સુધી હવન ચાલે છે ને એનું હજારો શ્રીફળ અહીંયા પધરાવવામાં આવે છે. તો આઠમનો ભક્તોએ બધાએ લાભ લેવા નમ્ર વિનંતી છે હવનનો.
તો આપ જોઈ રહ્યા છો કે આ કંઈક આ પ્રકારે પહેલો દિવસ છે, ભદ્રકાળી માતાના મંદિરે નજારો અને આ પ્રકારની તસવીરો હાલ જોવા મળી રહી છે. આખા દિવસ દરમિયાન આ જ પ્રકારે ભક્તોની ભીડ જોવા મળવાની છે અને તેમાં એ આજે પહેલો દિવસ છે એટલા માટે, અને આ નવ દિવસ દરમિયાન સવાર અને સાંજ અહીંયા ભક્તજનો દર્શન માટે આવવાના છે અને સાથે સાથે આઠમના દિવસે પણ કંઈક ખાસ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને આઠમનું હવન છે એ ત્રીસમી તારીખે રાખવામાં આવ્યું છે અને આસો નવરાત્રમાં આ હવનનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે લોકો આ હવન માટે અને એનો લાભ લેવા માટે દૂર દૂરથી આવતા હોય છે અને એવામાં આજે પહેલો દિવસ છે ત્યારે કંઈક અલગ અલગ પ્રકારનો માહોલ, એક દિવ્ય અલૌકિક માહોલ ભદ્રકાળી માતાના મંદિરે જોવા મળી રહ્યો છે.
જી
અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો ભદ્રકાળી મંદિરે આજે નવરાત્રીનો એક અલગ જ ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. ભક્તો આવી રહ્યા છે દર્શન કરવા.